સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીકે ચોસલાને દસ લાખ રૂપિયાની લાંચ માંગતા અગાઉ એસીબી દ્વારા ગુનો નોંધવામાં આવ્યો હતો. ગત રોજ એસીબી દ્વારા અગિયાર મહિનાથી ફરાર ડીકે ચોસલાને ઝડપી પાડ્યો. એસીબીના અધિકારીઓએ જણાવ્યા પ્રમાણે પીએસઆઈ ડીકે ચોસલાએ ફરિયાદીને આઝાદ કરવાના પ્રતિસાદમાં દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી, જે તે સમયે વચેટિયાની દસ લાખ રોકડા લેતા રંગે હાથ ઝડપી પાડ્યો. ફરિયાદી ઉપર ગુનો દાખલ કરવામાં ન આવે તે માટે પીએસઆઈ દ્વારા લાંચની માંગ કરવામાં આવી હતી. એસીબીની ટીમે ઝડપીને લાંચની રકમ સહિત કારોબારી પકડવામાં સફળતા મેળવી છે.
ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડીકે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવા જોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા. એ જાણવા જોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા, જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહેલી છે.
શું હતી આખી મામલો, કઈ રીતનો હતો, શેના પૈસા?
મામલો જાણવા જોગની એક તપાસ કરી રહેલ હતા અને તેઓએ ફરિયાદી પાસેથી તેઓ વિરુદ્ધ કોઈ અન્ય એક્શન નહીં લેવાના અવેજ પેટે રૂપિયા દસ લાખની માગણી કરી અને સ્વીકારેલા.
અગાઉ કેટલા પકડાયા હતા?
અગાઉ બે આરોપી પકડાયેલા, એક પિયુષ રોય અને નિલેશ કસોટિયા નામના બે પ્રજાજનની અગાઉ અટકાયત થયેલી હતી અને ગતરોજ ડીકે ચોસલા જેઓ ફરાર હતા તેઓને પકડેલ છે.
સર, આપણે જે આરોપી છે અ, એના કેટલા પગાર ધોરણના અ, પગાર ધોરણ છે અને હવે કઈ રીતે તપાસ કરાશે?
હાલનો એમનો ચોપન હજાર રૂપિયા પગાર છે અને આગળ જે જે પુરાવાઓ મળશે એ પુરાવાઓ આધારિત એસીબીની જે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર છે એ મુજબ આગળ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
મિલકત સંબંધિત તપાસ કરાશે?
હા, એ બી જો કોઈ એવા પુરાવા પડશે તો એ પણ તપાસ થશે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.